પાપમાંથી મુક્ત થવાય કાંઈક રસ્તો, કોઈક ઉપાય. કિમ કરોમી ક્વ ગચ્છામી ક્વ શરણમ આશ્રયે. હવે હું શું કરું, ક્યાં જાઉં, કયો રસ્તો લઉં, કોનું શરણ લઉં? કોવા ત્રાયતે મામ લોકે પતંતી નરકાર્ણવે. આ નરકાર્ણવ, અર્ણવ એટલે સમુદ્ર, નરક નામના દરિયામાંથી મને પડતી હવે આ સંસારમાંથી કોણ બચાવી શકે? હવે મને મારો હાથ કોણ પકડે? મેં એટલા બધા પાપો, મારે મુક્તિ, આ પાપમાંથી મુક્તિ જોઈએ છે, મને મુક્તિ મળે એવો કાંઈક ઉપાય. આપને શરણે આવી છું, આપને મારા ગુરુ માનું છું, આપને શરણે આવી છું, મને બચાવો. અને ભાઈ, મેં હમણાં તમને કીધું ને, પાપ કરતો હોય ને ત્યારે પાપ હસતો હસતો કરતો હોય, અને એટલો બધો હસતો હોય જ્યારે પાપ કરતો હોય, કોકનું લૂંટવાનું હોય, કોકને મારવાના હોય, કોકને દુખી કરવાના હોય, ત્યારે માણસને અંદરથી ગલગલિયા થતા હોય. પણ એ જેટલો અટહાસ્ય કરતો પાપ કરતો હોય ને, એટલું જ ભોગવવા માટે પાછું રડવું પડે છે. કર્મ ના છોડે. તુલસીએ તો ત્યાં સુધી રામચરિત માનસમાં કહી દીધું કે શિર ધૂની ધૂની પછતાઈ, પછી તો માથું હલાય, હોય બાપડિયા, હોય માડી, હોય બાપડિયા કરવું પડે. એ પાપના ફળ છે. શિર ધૂની ધૂની પછતાઈ. એટલે કર્મ કરતા પહેલા કર્મના મર્મને વિચારી લેવો જોઈએ. આપણે કરી રહ્યા છીએ પાપ તો નથી ને, એમાં કોઈનું બુરું તો નથી ને? હા, બીજાનું ભલું થાય તો બહુ સારું, કદાચ બીજાનું ભલું ના થાય તો વાંધો નથી, પણ બીજાનું બુરું તો નથી થતું ને, એની આપણે તકેદારી જોવી પડે. આપણે આપણો ધર્મ સંભાળવો, કર્મનો મર્મ લેવો વિચારી નરસિંહ મહેતો. અને ભાઈ, જુવાની આવે ને ત્યારે જવાનીમાં આ બધું બહુ સમજવા જેવું, પણ જુવાનીના જોમમાં સમજવા જેવું થઈ જાય પાપ જવાનીમાં, પછી ભોગવવાનું આવે ગઢપણમાં. આ એ વાસ્તવિકતા. જબ થી જવાની તબ હોશ ન રહા, એક કવિએ બહુ સારું લખ્યું છે, જબ થી જવાની તબ હોશ ન રહા, અબ સંભાલા હોશ જવાની નીકળ ગઈ. ઠેકાણે આવ્યું પણ ત્યાં ઠેકાણું વયું ગયું. જે સ્ટેશને ઉતરવું હતું એ સ્ટેશન વયું ગયું. હવે આપણને ખબર પડી કે આપણે ઉતરવાનું હતું, પણ હવે શું કામનું? મને તમને યુવા અવસ્થામાં, બાલ્યાવસ્થામાં જો આ સમજણ આવી જાય કે પાપ શું છે અને પુણ્ય શું છે, બસ એનું નામ જ જ્ઞાન. જ્ઞાનની પરિભાષા શું? જ્ઞાન એટલે કઈ બહુ મોટું પોટલું નથી. જ્ઞાન એટલે સાચી સમજણ. હું ને તમે જીવી રહ્યા છીએ, પણ કેવું જીવી રહ્યા છીએ, શું કરી રહ્યા છીએ, કરીએ છીએ, એનો એ કર્મનો મર્મ શું છે, એનો હેતુ શું છે, એનું ફળ શું છે, બસ આ સમજણ આવી જાય, જ્ઞાન થઈ જાય એટલે માણસ પાપ કરતો ઓટોમેટિક અટકી જાય.